યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. નવદુર્ગાના નવ રૂપોમાં આજે ચોથા નોરતે માં કુષ્માંડાને આપણે નમન કરીએ. આજે ચોથા નોરતે પ્રસાદમાં ખારા એટલે કે તીખા અને મીઠા પુડલા ધરવામાં આવે છે. કહેવાય છે કે તીખા મીઠા પુડલા માતાજીને ધરવાથી આપણા સર્વ વિઘ્નો દૂર થાય છે. તો આજનો માતાજીનો પ્રસાદ છે તીખા મીઠા પુડલા. આજે મા નવદુર્ગાને વંદન કરી, મા કુષ્માંડાને વંદન કરી અને બેઠા ગરબાની આપણે શરૂઆત કરીએ. મહાકાળીને કલ્યાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા, તને પેલા તે યુગમાં જાણી રે માં. જ્યાં જોઉં ત્યાં જોગ માયા, તું શંકર ઘેર પટરાણી રે માં. જ્યાં જોઉં ત્યાં જોગ માયા, તું પાર્વતી કહે વાણી રે માં. જ્યાં જોઉં ત્યાં જોગ માયા, મહાકાળીને કલ્યાણી રે માં. જ્યાં જોઉં ત્યાં જોગ માયા, તને બીજા તે યુગમાં જાણી રે માં. જ્યાં જોઉં ત્યાં જોગ માયા, તું હરિશ્ચંદ્ર ઘેર પટરાણી રે માં. જ્યાં જોઉં ત્યાં જોગ માયા, તું તારામતી કહે વાણી રે માં. જ્યાં જોઉં ત્યાં જોગ માયા, તું સત્યને કારણે વેચાણી રે માં. જ્યાં જોઉં ત્યાં જોગ માયા, મહાકાળીને કલ્યાણી રે માં. જ્યાં જોઉં ત્યાં જોગ માયા, તને ત્રીજા તે યુગમાં જાણી માં. જ્યાં જોઉં ત્યાં જોગ માયા, તું રામચંદ્ર ઘેર પટરાણી રે માં. જ્યાં જોઉં ત્યાં જોગ માયા, તું સીતાજી કહે વાણી રે માં. જ્યાં જોઉં ત્યાં જોગ માયા, મહાકાળીને કલ્યાણી રે માં. જ્યાં જોઉં ત્યાં જોગ માયા, એ તું ચોથા તે યુગમાં માં. જ્યાં જોઉં ત્યાં જોગ માયા, તું શ્રી કૃષ્ણ ઘેર પટરાણી રે માં. જ્યાં જોઉં ત્યાં જોગ માયા, તું રાધાજી કહે વાણી રે માં. જ્યાં જોઉં ત્યાં જોગ માયા, મહાકાળીને કલ્યાણી રે માં. જ્યાં જોઉં ત્યાં જોગ માયા, જ્યાં જોઉં ત્યાં જોગ માયા. બોલો ચામુંડ માતની જય, નવદુર્ગા માતની જય, કુષ્માંડા માતની જય.